હેલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું બધાની મારી રસોઈ ચેનલમાં. આજે આપણે બનાવીશું ગુજરાતીઓના ફેવરેટ એવા patra. તો તેના માટે મેં અહીંયા પાંચ વાડકી ચણાનો લોટ લીધો છે અને તેમાં આપણે અડધી ચમચી જેટલી હળદર નાખીશું અને તેમાં આપણે બે ચમચી મરચું એડ કરીશું, બે ચમચી જેટલું ધાણા જીરું એડ કરીશું. આ ગરમ મસાલો છે તે પોણી ચમચી જેટલો એડ કરીશું. આ જીરા પાવડર છે, શેકેલા જીરા પાવડર, તે એડ કરીશું એક ચમચી. અને આ મેં જે છે એ તજ અને ચાર પાંચ લવિંગ લીધા હતા, તેને શેકીને જે પાવડર બને તો તે એડ કર્યો છે. હવે સ્વાદ મુજબ આપણે તેમાં મીઠું એડ કરીશું. આ તલ લીધા છે ત્રણ ચમચી, તે એડ કરીશું. અને આ ગોળ છે એક ચમચી જેટલો, તે એડ કરીશું ઝીણો સમારેલો. અને આ ગોળના આંબલીનું પાણી મેં રેડી કર્યું છે, એક વાડકી જેટલું છે, તે અંદર એડ કરીને તેનાથી આપણે લોટ બાંધીશું, એટલે મીન્સ એનું ખીરું તૈયાર કરીશું. બધો મસાલો આપણે સારી રીતે મિક્સ કરવાનો છે. સારી રીતે મિક્સ થઈ જાય એટલે આપણે જરૂર મુજબ તેમાં થોડું થોડું આપણે પાણી એડ કરવાનું છે અને આ રીતે આપણે તેનું ખીરું તૈયાર કરી દેવાનું છે. આપણે આ ખીરામાં આપણે આ ખીરામાં બે ચમચી જેટલું તેલ એડ કરીશું. તેલ એડ કરીને બધું સારી રીતે મિક્સ કરી લેવાનું છે અને આ રીતનું આપણું ખીરું હોવું જોઈએ, બહુ જાડું પણ નહીં કે બહુ પતલું પણ નહીં. આ અળવીનું પાન લીધું છે, તેને આ રીતે ઊંધું કર્યું છે. એમાં આપણે જે જાડી નસ હતી વચ્ચેથી તે કટિંગ કરી લીધી છે. આ રીતે મૂકીને આપણે તેમાં જે આપણે બનાવ્યું છે ખીરું તે લગાડવાનું છે. આ જે આપણે મસાલો તૈયાર કર્યો એમાં તમારે બધો મસાલો ચડિયાતો નાખવાનો છે, કારણ કે અળવીના પાન આવે એટલે થોડો સ્વાદ આપણે ફીકો પડી જાય, એટલે તમારે મરચું, મીઠું, ખટાશ, ગળપાઈ થોડી ચડિયાતી જ નાખવાની છે, જેથી સારું બેલેન્સ રહેશે. આ રીતે આખા પાનમાં આપણે ખીરું લગાવી દેવાનું છે. ખીરું લગાવી ગયું છે. હવે બીજું પાન લઈશું, તેને આ રીતે મૂકીશું.
હવે આની પર આપણે ખીરું લગાવી લઈશું. આ આ અળવીના પાનમાં તમે જો બહુ મોટા પાન હોય તો બે કે ત્રણ પણ પાન લઈ શકો છો અને નાના હોય તો ત્રણથી ચાર જેવા પાન. આ મેં ત્રીજું પાન લીધું છે, તેના પર હું ખીરું લગાવી તેને પણ આપણે પહેલાં પાન જે મૂક્યું એનાથી અવળી દિશામાં મૂકવાનું છે. હવે તેને બંને સાઈડમાંથી આપણે છે ને ફોલ્ડિંગ કરી દઈશું, વાળી દઈશું આ રીતે. આ બીજી સાઈડ પણ આ રીતે વાળી દઈશું અને ઉપરની સાઈડ પણ આ રીતે થોડું વારી દેવાનું છે. ઉપરની સાઈડ આવી રીતે વરાઈ જાય એટલે નીચે પણ આ રીતે આપણે વારી લઈશું. હવે તેને આમ આપણે વારતા જઈશું ગોળ ગોળ. તમને જરૂર લાગે તો આના પર પણ તમે મસાલો લગાવવો હોય તો લગાવી શકો છો. અને હા, બધી બધા આ રીતે આપણે અળવીના પાન તૈયાર થઈ જાય એટલે આપણે એક તપેલીમાં પાણી ગરમ કરવા ગેસ ઉપર મૂક્યું છે, તેના ઉપર જારી મૂકીને આ બધા જ અળવીના પાનને આપણે ચડવા મૂકી દઈશું, જેમ આપણે મુઠિયા મૂકીએ તે રીતે. એને દસથી પંદર મિનિટ થવા દેવાના છે. આમ આ તૈયાર થઈ ગયા છે. આવી રીતે આપણે બધા તૈયાર કરી દઈશું. તો તમે જોઈ શકો છો, સરસ મજાના આપણા પથ્થરવેલાના પાન ચડી ગયા છે. આ રીતે તેને કટિંગ કરી લેવાનું છે આપણે. હવે એક પેનમાં તેલ લઈશું, બે ચમચી જેટલું, બેથી ત્રણ ચમચી જેટલું, જરૂર લાગે એટલું તમારે તેલ નાખવાનું. એક ચમચી જેટલી આપણે રઈ એડ કરીશું. આપણે જે પતરવેલાના પાન તૈયાર થયા છે એના ઉપર થોડી હળદર એડ કરીશું, લાલ મરચું એડ કરીશું, ધાણા જીરો પાવડર થોડો એડ કરીશું. હવે આપણે તલ નાખીને વઘારમાં ઢાંકી દઈશું અને આમાં આપણે સ્વાદ મુજબ મીઠું અને બુરું ખાંડ એડ કરીશું. આ લીમડાના પાન એડ કરીશું કઢાઈમાં અને થોડી હિંગ એડ કરીશું અને થોડું પાણી નાખીને તેને ઢાંકી દઈશું. હવે તેમાં આપણે પત્તરવેલા નાખીશું થોડા થોડા કરીને. આ રીતે આપણે બધા પત્તરવેલા તેમાં એડ કરી દેવાના છે.
બધા પતરવેલા એડ થઈ જાય એટલે તેને આપણે બધા મસાલાને સારી રીતે હલાવી લઈશું. આપણે હલાવ્યા વગર તેને આ રીતે કઢી પકડીને ઉછાળવાના છે. આ રીતે તેને મિક્સ કરવાનો છે જેથી ભાગી ના જાય. હવે આપણે તેમાં જ પત્તરવેલામાં હવે આપણે પત્તરવેલામાં થોડું લીંબુ એડ કરીશું. મેં અડધું લીંબુ એડ કર્યું છે. તો તમે જોઈ શકો છો, તૈયાર છે આપણા સરસ મજાના એવા ગુજરાતીઓના ફેવરેટ પાત્રા, પત્તરવેલા કહો કે પાત્રા. જો તમને લોકોને મારી આ રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં જે બેલ આઇકન બટન આપ્યું છે તે પ્રેસ કરજો, જેની આવનારી નવી નવી રેસીપીની માહિતી સૌપ્રથમ તમને મળી રહે. જય શ્રી કૃષ્ણ.